હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવા ફ્લેવર સાથે બેઝિલ મસાલા પૂરી બનાવીશું, એકદમ ક્રિસ્પી કુરકુરી એવી. તો બેઝિલ મસાલા પૂરી બનાવવા માટે અહીંયા આપણે ઘરના ગાર્ડનમાં બેઝિલનો મસ્ત મોટો એવો પ્લાન્ટ હતો, તો તેમાંથી આપણે બેઝિલના પાન લઈ લઈશું. તો બહુ બધા પાન આપણે બેઝિલના નાખીને પૂરીનો લોટ બાંધીશું ને તો બહુ ટેસ્ટી એવી પૂરી બનશે. તો અહીંયા એક જારી ભરીને આપણે બેઝિલના પાનને લઈ લીધેલા, તેને સરસ રીતે ધોઈને રેડી કરી લીધેલા. તો હવે પૂરીનો લોટ બાંધવા માટે એક બાઉલમાં નાખીશું 3 કપ ચાળેલો મેંદાનો લોટ. મેંદાના લોટની જગ્યાએ ઘઉંનો લોટ પણ તમે લઈ શકો. તો 3 કપ લોટ નાખી દીધેલો, સ્વાદ મુજબ મીઠું નાખીશું, 1/4 કપ મોઈણ માટે તેલ નાખીશું અને તીખાશ માટે લીલી મરચી નાખીશું, તીખી મરચી નાખેલી છે. હવે બહુ બધા બેઝિલના પાન આપણે એડ કરી દઈશું. તો આ લોટ હું મશીનમાં બાંધું છું એટલે આખા પાન મેં નાખ્યા છે, પણ જો તમે હાથથી લોટ બાંધતા હોય ને તો ઝીણા ઝીણા સમારીને એડ કરી દેવાના. હવે અડધું લીંબુ આપણે નીચોવી દઈશું. તો આવી રીતના તમે લોટ બાંધતી વખતે લીંબુ, તીખાશ માટે મરચી અને બેઝિલ નાખશો ને અને એમનો લોટ બાંધીને તમે પૂરી બનાવશો ને તો તમે વારંવાર આ પૂરી બનાવ્યા કરશો, કેમ કે મસ્ત એવો ટેસ્ટ બેઝિલનો આ પૂરીની અંદર આવતો હોય છે અને રિયલી આ પૂરી ખાવાની બહુ જ મજા આવશે. હવે સરસ રીતે સ્મૂધ અને સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરી લઈએ. તો પહેલાં આપણે લોટ અને આ પાનને પહેલાં મિક્સ કરી લઈશું, પછી થોડું થોડું કરીને પાણી એડ કરી દઈશું. તો અહીંયા લોટ અને પાનને સરસ રીતે મિક્સ કરીને હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને સ્મૂધ એવો લોટ બાંધીને રેડી કરી લઈશું.
Get me out of broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.
તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયેલો. હવે ઉપરથી 1 ચમચી જેટલું તેલ નાખીશું.
To be alone, just to find somewhere that finally feels like home. Oh, I hate all this.
તેલ નાખીને મિક્સ કરી લીધેલો, પણ લોટ મને અત્યારે અહીંયા થોડોક ઢીલો એવો લાગે છે, તો હું ફરીથી સૂકો લોટ મેંદાનો લઈને લોટને થોડોક એવો કઠણ બનાવી લઈશ.
Silver, no more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started.
તો પૂરી માટેનો લોટ અહીંયા આપણો રેડી થઈ ગયેલો. ડ્રાય લોટ લઈને તેમને મિક્સ કરી લીધેલો. હવે આ લોટને 10 મિનિટ માટે રેસ્ટ કરવા મૂકી દઈશું, પછી તેમાંથી બનાવીશું પૂરી. તો 10 મિનિટ પછી આપણે જોઈ લઈએ. તો અહીંયા સરસ મજાનો લોટ કૂણ આવી ગયેલો અને આ પૂરી હું મશીનમાં બનાવવાની છું એટલે થોડોક લોટ ઢીલો રાખેલો, પણ જો હાથથી વણીને બનાવવી હોય ને થોડોક લોટ તમારે કઠણ રાખવાનો. ઢીલો રાખશો તો પણ કંઈ વાંધો નથી. ડ્રાય લોટ લઈને તમારે વણી લેવાની, ફટાફટ વણાઈ પણ જશે અને મીડિયમ ટુ લો ફ્લેમ પર આ પૂરીને તળશો ને તો આ પૂરી એકદમ ક્રિસ્પી કુરકુરી બનશે. તો અહીંયા આપણે પહેલાં નાની નાની સાઈઝના લુવા બનાવી લઈએ, પછી એક સાથે બધી પૂરીને મશીનમાં દબાવીને રેડી કરી લઈએ.
તો લુવા બનાવી લીધેલા. હવે આપણે પૂરીને દબાવીને રેડી કરી લઈએ. મશીનમાં આપણે પૂરીને દબાવીશું. આવી જ રીતના આપણે બધી પૂરીને મશીનમાં દબાવી લઈશું.
Neon lights, the play
તો મેં જેટલો લોટ બાંધ્યો હતો તેનાથી બધી જ પૂરી મશીનમાં દબાવી લીધેલી. હવે આપણે પૂરીને તળવા માટે ગેસની ઉપર આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ વધારે હાઈ ગરમ નથી રાખવાનું, મીડિયમ પર હોવું જોઈએ. હલકી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય, ક્રિસ્પી કુરકુરી થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર આ પૂરીને તળી લઈશું.
feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere.
તો અહીંયા આપણી પૂરી ક્રિસ્પી કુરકુરી થવા લાગી, લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગઈ. હવે આપણે આ પૂરીને લઈ લઈશું અને આવી જ રીતના આપણે જેટલી પૂરી બનાવી તે બધી જ પૂરીને તળીને રેડી કરી લઈશું.
To where we started out. Get me out of now.
તો જેટલી પૂરી આપણે બનાવી હતી બધી પૂરી તળીને રેડી થઈ ગઈ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને કદાચ તમે બેઝિલનો ટેસ્ટ કર્યો હશે તો તમને ખબર હશે કે કેટલો સરસ બેઝિલનો ફ્લેવર આવતો હશે. ખાસ કરીને બેઝિલ હંમેશા પીઝામાં નાખવામાં આવતા હોય છે અને મેં અહીંયા એકદમ નવી રીતે, મતલબ નવા ફ્લેવર સાથે બેઝિલ પૂરી બનાવેલી અને આ પૂરી તમે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. રિયલી ખાવામાં બહુ જ સરસ લાગશે અને લાંબા સમય સુધી સારી રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Fine to be.